કાવાની એક ચુસ્કી લો અને કડકડતી ઠંડી થાય ગાયબ. શિયાળો શરૂ થતાં જ રાજકોટમાં રાત પડે એટલે પબ્લિક નીકળે કાવો પીવા. ત્યારે રાજકોટના કિસાનપરા ચોક પાસે આવેલું આ એકતા કાવો આપણા શહેરની ખાસ ઓળખ છે. આ કાવાની ખાસ વાત એ છે કે આ કાવો એકતાબેન પોતે બનાવે છે. એકતાબેન મહેનત અને કામગીરીથી લોકોના દિલ જીતી રહ્યા છે. મરી, આદુ, લવિંગ, લીંબુ અને વિવિધ મસાલાથી તૈયાર થતો આ કાવો પીતા જ ઠંડી તાત્કાલિક ભાગી જાય છે અને લોકો કહે છે આ કાવો શરદી, ઉધરસ, કફ જેવી તકલીફમાં પણ રાહત આપે છે. માત્ર 30 રૂપિયામાં મળતો આ કાવો શિયાળાની ઠંડીમાં લોકોની પહેલી પસંદ છે. રાત પડે તેમ તેમ અહીંયા ભીડ પણ વધે છે અને લોકો ખાસ એકતાબેનના કાવાને પીવા દૂર દૂરથી આવે છે. તો આ શિયાળામાં ઠંડી ભગાવવી હોય અને એકદમ સ્વાદવાળો કાવો પીવો હોય તો પહોંચી જાઓ એકતા કાવોમાં, જે આવ્યું છે આપણા કિસાનપરા ચોક પાસે.